આજે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ છે, એટલે adivasi samaj છે તે ખુશી મનાવી રહ્યું છે, તે તેની ઉજવણી કરી રહ્યું છે અને તેમાં પણ chaitar vasava દ્વારા આજે નેત્રંગ ખાતે જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં લોકો ભાઈ ઉમટી પડ્યા છે. અને થોડાક સમય પહેલા આપણે વાત કરી હતી જે નેતા સાથે, તેમને પણ એવું કહ્યું હતું કે બહોળી સંખ્યામાં અમે લોકો ભેગા કરીશું અને હવે તે ક્યાંક સાબિત પણ થાય છે. ત્યારે હવે સમગ્ર વિષય ઉપર વિગતે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. જે રીતે આજે દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, લોકો છે તે chaitar vasavaની સભામાં ઉમટી પડ્યા છે અને ક્યાંક એમ કહી શકાય કે હવે તે સાબિત થાય છે કે chaitar vasavaની લોકપ્રિયતા કેટલી છે. કારણ કે થોડાક સમય પહેલા આપણે વાત કરી હતી નિરંજન વસાવા સાથે, તેમને પણ એવું કહ્યું હતું કે અમે બહોળી સંખ્યામાં લોકો ભેગા કરી બતાવશું. જો પીએમ મોદી છે તેની સભામાં પચાસ હજાર લોકો આવશે તો અમારી સંખ્યામાં લાખ લોકો આવશે અને તે હાલ હવે સાબિત પણ થાય છે. કારણ કે જે રીતે ત્યાં જે લોકો દેખાઈ રહ્યા છે, લોકો જે રીતે ઉમટી પડ્યા છે તે ક્યાંક લાખની સંખ્યા ઉપર પણ જતા હોય છે. કારણ કે જે રીતે chaitar vasava છે તેના સમર્થનમાં લોકો આવ્યા છે અને chaitar vasava છે તેના સમર્થનમાં લોકો બોલે છે, લોકો આવે છે તેમની સભાઓમાં, તેમને કંઈ જાહેરાત કર્યા વગર, જમવાનું આપ્યા વગર લોકો છે જે આવે છે તેવું ચૈતર વસાવાનું પણ કહેવું છે અને લોકો ઉમટી પડ્યા છે. ત્યારે સમગ્ર ઘટના બની છે તેમજ તેમાં સાબિત થાય છે કે હવે જે રીતે વાત કરવામાં આવી છે કે chaitar vasavaની લોકપ્રિયતા એટલી છે કે તે જેટલા લોકો ધારે તેટલા ભેગા કરી શકે છે. એક બાજુ પીએમ મોદીની સભા હોય ને એક બાજુ chaitar vasavaની સભા હોય, ત્યાં લોકોમાં આટલો ફરક આપ જોઈ શકો છો. કારણ કે જે રીતે હાલ chaitar vasavaની લોકપ્રિયતા છે તે ક્યાંક હવે ભાજપ માટે પણ નબળી સાબિત થતી હોય છે. કારણ કે જે રીતે લોકો છે તે chaitar vasava માટે સમર્થન આપી રહ્યા છે, chaitar vasavaના સમર્થનમાં બોલે છે અને લોકો તેમની સભામાં જવા માટે ઉમટી પડતા હોય છે, તેવું આ જે વિઝ્યુઅલ્સ છે તે આપણને કહી શકે છે.
ત્યારે સમગ્ર ઘટનાને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.